કૃષ્ણ કનૈયા લાલ કી જય. આત્માનો ખોરાક સંતવાણી છે. ભક્તિ એ મનને શુદ્ધ કરે છે, મનને પાવન કરે છે, સારી બુદ્ધિ આપે છે. અને આપણે સૌ નવધા ભક્તિ કરીએ છીએ. કેવી કે સંસારમાં રહીને વ્યવહારના કામ કરતાં કરતાં જે ભક્તિ કરીએ એને નવધા ભક્તિ કહેવાય. એટલે આપણે પણ આપણે સૌ એમ કે આત્માનો ખોરાક એટલે કે સંતવાણી, સંતવાણી જ્યાં બી થતી હોય ને તો આપણે સાંભળીએ કે ક્યાંક કથા બેઠી હોય ક્યાંક, તો આપણે તરત જ ત્યાં આપણે આપણા પૈસા ખર્ચીને પણ કથા સાંભળવા જતા હોઈએ છીએ. કેમ કે આત્માનો ખોરાક સંતવાણી છે અને એ જ જોડે આવશે. એવી નાનકડી વાર્તા લઈને હું તમારી સાથે તમારી સામે ઉપસ્થિત થઈ છું. એક સદના નામનો કસાઈ હોય છે અને એ કસાઈ તો એનું માંસ કાપવાનું ને એવું કામ કરતો હોય છે અને વેચતો હોય છે. એ વેપાર માંસ વેચવાનો વેપાર કરતો હોય છે. અને એક દિવસ એ બહાર ગયો હોય છે અને એની ધૂનમાં એ ચાલ્યો જતો હોય છે અને એના પગમાં એક કાળો એવો પથ્થર એમ કે પગમાં આવે છે, તો એ વાંકો વળી અને એ પથ્થર લઈ લે છે અને એના ખિસ્સામાં મૂકી દે છે. એમ વિચારે છે કે આ પથ્થર મારા વજન કાંટામાં કામમાં આવશે. અને પછી એ પથ્થર લઈને ઘરે આવે છે અને સદના એ એ પથ્થર જ્યારે લઈને આવે છે તે ત્રાજવામાં મૂકે છે તો કોઈ જેવું જેવું માંસ માંગે એવો, ધારો કે પાંચસો માંસ માંગે તો પાંચસો ગ્રામ પાંચસો ગ્રામનું વજન એ પથ્થરમાં ફેરવાઈ જતું. પછી કોઈ કિલો માંગે તો કિલોમાં એ વજન ફેરવાઈ જતું. બે કિલોમાં માંગે તો બે કિલોમાં વજન ફેરવાઈ જતું. એવી રીતે એ પથ્થરમાં વજન એમ કે વધઘટ થતું અને સદના જેમ ઈચ્છતો એમ એ પથ્થર વધઘટ થતો. આવી રીતે બધા બધાને ખબર પડી તો ટોળે ટોળા સદનાના ઘરે આ પથ્થરને જોવા માટે બધા આવે આવે છે અને ટોળે ટોળા આવતા હોય છે. અને વાયુ વેગે આ વાત પસરી ગઈ અને ત્યાં એક બ્રાહ્મણને આ વાત કાને પડી તો એને એવું થયું કે આ પથ્થર તો જોવા જેવો છે. અને પછી બ્રાહ્મણ તો આવી અશુદ્ધ જગ્યાએ ના જાય, પણ આ પથ્થર એના એમ કે ખેંચી જાય છે. અને પછી આ બ્રાહ્મણ સદનાના ઘરે આવે છે અને જુએ છે કે આ વજન પ્રમાણે એ પથ્થર ફેરફાર થઈ જાય છે, ભારે હલકો થઈ જાય છે. તો તેના રૂવાડા ઊભા થઈ જાય છે કે ખરેખર આ વાત એકદમ સાચી છે. અને પછી ટોળું બધું વિખેરાઈ જાય છે અને પછી સદના પાસે પહોંચે છે બ્રાહ્મણ. એટલે સદના સદનાને કહે, સદના એને બ્રાહ્મણને જુએ છે એટલે થોડા આશ્ચર્યચકિત પણ થઈ જાય છે, બ્રાહ્મણને જોઈ અને વિચાર કરે છે કે આ આમણે કેમ આવ્યા હશે. અને પછી જે બ્રાહ્મણ આવ્યા હોય છે એ કહે છે કે સદના, આ પથ્થર નથી, આ તો શાલિગ્રામજી છે. અને એમ કે તમે આવી રીતે માંસને બધું વજન કરાવો એ સારું ના કહેવાય, આ તો પાપ કહેવાય. અને પછી સદનાને સદના એમ કહે છે કે આ મારાથી એમ કે ભૂલ થઈ ગઈ, આ મારા ત્યાં ના હોય, આ તો તમારા ત્યાં હોય. એમ કરીને શાલિગ્રામજી એ બ્રાહ્મણને આપે છે. અને પછી એ બ્રાહ્મણ તેના ઘરે લઈ જાય છે અને એને સ્નાન કરાવે છે અને એને પંચામૃતથી એમ કે પૂજા પૂજા કરે છે અને બરાબર એમ કે પંચામૃતથી નવડાવી અને પૂજા કરી અને પછી એમના ઘરમાં રાખે છે. આવી રીતે એ પૂજા કરતા હોય છે. અને થોડા દિવસ થયા પછી બ્રાહ્મણ સૂતા હોય છે, તેના સપનામાં શાલિગ્રામજી આવે છે અને કહે છે કે મને સદનાના ઘરે પાછા મૂકી આવો. તો બ્રાહ્મણ પણ સપનામાં જ ભગવાનને પૂછે છે, શાલિગ્રામજીને પૂછે છે કે હું તો તમારી પૂજા કરું છું. તો શાલિગ્રામજી કહે છે કે હું તમે મારી પૂજા કરો છો, પણ સદના તો હર સમયે મારું નામ ગુણગુણાવતો હોય છે, એટલા માટે જ હું એના ઘરે ગયો છું. એટલે ભગવાન પણ ભક્ત સામે જોવે છે, એના આત્મા સામે જોવે છે. એ એ કેવું કામ કરે છે એ નથી જોતા, પણ ભક્તિ કેવી કરે છે, એ ભાવથી ભક્તિ કરતો તો એનું નામ હરરોજ હર સમયે ગુણગુણ ગણગણાવતો તો ભગવાનનું નામ, એમાં ભગવાન ખૂબ ખૂબ રાજી રહેતા હતા. એટલે ભગવાને કહ્યું કે મારે આવા ભક્તો સાથે તો હું વેચવા વેચાઈ જવા તૈયાર છું, તમે મને એમ કે આ એમ કે મને સદનાના ત્યાં મૂકી આવો. અને પછી એ જે બ્રાહ્મણ શાલિગ્રામજીને લઈ અને સદનાને ત્યાં આવે છે અને સદનાજી સદના કહે છે કે બ્રાહ્મણ બ્રાહ્મણને જુએ છે એટલે એમને આસન આપે છે અને બેસાડે છે. ત્યારે બ્રાહ્મણ બધી વાત કરે છે કે આ શાલિગ્રામ હું તમને પાછો આપવા આવ્યો છું. ત્યારે સદનાજી કહે સદના કહે છે કે શું થયું? ત્યારે બ્રાહ્મણ કહે છે કે ભગવાને મને કહ્યું કે તમે એમ કે આ મારે ત્યાં જ જવું છે અને હું તમને આપવા આવ્યો છું. ત્યારે સદનાના આંખમાંથી જળજળ એમ કે આંસુ વહેવા લાગે છે. અને પછી સદના કહે છે કે ભગવાનને જો ભક્તિ પ્રિય છે, કીર્તન પ્રિય છે, તો હું આજથી એમ કે આ માંસ વેચવાનું, આજે હું કટ કાપવાનું ને એવું બધું કામ જે કરું છું એ બધું હું બંધ કરી અને ભગવાનમાં લગ્ની લાગી જાય છે. અને એ બધું કામ બંધ કરી અને પછી કીર્તન, ભજન અને ભગવાનના નામમાં જોડાઈ જાય છે.
આ જ છે આપણા કર્મ જે આપણી સાથે આવે છે અને શરીર તો અહીંયા ને અહીંયા જ રહી જાય છે. એટલે ભગવાનની ભક્તિ કરીએ તો આપણું એમ કે જીવન સફળ થઈ જાય છે. તો આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી બુદ્ધિ, આવી સમજણ આપણને પણ આપે, એ જ આજના દિને પ્રાર્થના. શ્રી જય કનૈયા લાલ કી જય. જય શ્રી કૃષ્ણ.